કાળી ચૌદશની પૂજા માટે બે રીતે ટ્રેડિશનલ રીતે બનતા ખાટા વડા. તો ખાટા વડા બધાના ઘરે ચૌદશની પૂજા માટે અલગ અલગ રીતે બનતા હોય છે. આજે હું તમને એકદમ સહેલી બે રીત બતાવું છું. બંનેમાંથી પૂજા માટે તમે કોઈ પણ રીતે ખાટા વડા તૈયાર કરી શકો છો.
તો hello friends, welcome back to Food Fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસીપી શરૂ કરીએ.
તો હવે પહેલાં આપણે ભજીયા જેવા દેખાતા એકદમ ટેસ્ટી અને ઝટપટ બની જતા ખાટા વડા તૈયાર કરીએ.
તો હવે સૌથી પહેલાં એકદમ ટ્રેડિશનલ રીતે બનતા કાળી ચૌદસ સ્પેશિયલ ખાટા વડા બનાવવા આપણે એક બેટર બનાવવાનું છે. બેટર બનાવવા માટે અહીંયા મેં 1 કપ પાણીને ગરમ કરવા રાખી દીધું છે. હાથથી ટચ કરી શકીએ એવું અથવા તો સતપ જેવું પાણી ગરમ કરવાનું છે. પાણી ગરમ થઈ ગયું છે, તો હવે બેટર બનાવવા માટે લોટનું માપ જોઈ લઈએ. અહીંયા મેં 1 કપ ઘઉંનો કકરો લોટ લીધો છે, જે આપણે લાડવા ભાખરી બનાવવા વાપરતા હોઈએ એ લીધું છે. એની સાથે એ જ વાટકી ભરી અડધી વાટકી ચણાનો લોટ અને અડધી વાટકી અડદની દાળનો લોટ લીધો છે. તો અહીંયા તમારી પાસે જો અડદની દાળનો લોટ ના હોય તો 1/4 કપ અડદની દાળને 2-3 કલાક પલાળી પીસી અને તમે આ વડા બનાવી શકો છો. સાથે એ જ અડધી વાટકી આપણે ખાટું દહીં લેવાનું છે. ખાટા વડાનું બેટર તમે ખાટા દહીંથી બનાવો તો વડા એકદમ સ્વાદિષ્ટ એવા બને છે. હવે એક મોટા વાસણમાં આપણે ઘઉંનો લોટ લેશું, સાથે બેસન અને અડદનો લોટ લઈ લેશું. ઘણા લોકો આ વડામાં જુવારનો લોટ પણ ઉમેરતા હોય છે. તમે ચાહો તો તમે થોડો જુવારનો લોટ પણ વાપરી શકો છો. હવે 1 ચમચી જેટલી આપણે હળદર પાવડર લઈ લેશું અને આમાં લોટ સાથે ખાટું દહીં ઉમેરી દઈશું. હવે આપણે જે પાણી ગરમ કર્યું ને એને થોડું થોડું કરી ઉમેરતા જશું અને વડા માટેનું આપણે ઈડલી કરતાં થોડું ઘટ્ટું એ રીતનું બેટર બનાવીશું. તો અહીંયા આપણે થોડું થોડું કરી 1 કપ જેટલું પાણી વાપરવાનું છે, અથવા મેં જેમ તમને કહ્યું એમ ઈડલી કરતાં થોડું ઘટ્ટું બેટર રહે એવું આ રીતે મિક્સ થાય ત્યાં સુધી તમારે એમાં પાણી ઉમેરવાનું. અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું મેં ઘટ એવું ખીરું તૈયાર કરી લીધું છે. હવે આ વડા આથો નાખીને જ બનાવવામાં આવે છે. તો આ રીતે બેટરને ગરમ પાણી સાથે મિક્સ કરી અને આપણે આના પર ઢાંકણ લગાવી દઈશું અને કોઈ ગરમ જગ્યા પર 6થી 7 કલાક માટે રાખી દઈશું. તો તમારે સાંજે વડા બનાવવા હોય તો સવારે આ રીતે બેટર તૈયાર કરી લોટ પલાળી અને તમારે સાંજે વડા તૈયાર કરવાના. લગભગ 5 કલાક પછી તમે જોઈ શકો છો બેટરમાં સારો એવો આથો આવી ગયો છે. બેટરને સારી રીતે મિક્સ કરી લેશું. બેટરનો કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે. તો હવે આ રીતે બેટરને થોડું મિક્સ કરી આમાં મસાલા કરીએ. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન કરતાં પણ ઓછો હળદર પાવડર. આપણે બેટર બનાવતા સમયે પણ હળદર પાવડર ઉમેર્યો છે એટલે તમારે એ પ્રમાણે ઉમેરવાનો.
1.5 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો. ગરમ મસાલો આ વડાને એકદમ સ્વાદિષ્ટ બનાવશે. સાથે અહીંયા મેં 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો લીધો અને 2 ઝીણા કાપેલા લીલા મરચાં લીધા. હવે આપણે વડાના બધા સ્વાદને બેલેન્સ કરવા 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. તમે ખાંડની જગ્યાએ ગોળ પણ ઉમેરી શકો છો. વડા ઠંડા થયા પછી પણ એકદમ પોચા રહે એના માટે 1 ચમચી જેટલું તેલ અને 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં બધું મિક્સ કરી દીધું અને એકદમ પરફેક્ટ એવું આપણું વડાનું બેટર તૈયાર થયું છે. જો આથો આવ્યા પછી તમને એવું લાગે કે બેટર પતલું થઈ ગયું છે તો થોડો ઘઉંનો જાડો લોટ કે પછી તમે થોડો આમાં રવો કે કોઈ પણ લોટ થોડો ઉમેરી શકો છો બેટરની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે. હવે આપણા વડાને એકદમ ફૂલેલા, સોફ્ટ અને ફ્લફી બનાવવા 1/4 ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા ઉમેરી દઈશું. કુકિંગ સોડાની જગ્યાએ અડધી ચમચી જેટલો ઇનો ફ્રૂટ સોલ્ટ પણ વાપરી શકાય. બધું સરસ સોડા ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું. એકદમ પરફેક્ટલી બેટર મિક્સ થઈ જાય એટલે આપણે તરત જ આમાંથી વડા બનાવીશું. વડાને તળવા અહીંયા મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે. તમે જુઓ, મેં આ રીતે એક વડું ઉમેર્યું તો આ રીતે વડાની આસપાસ નાના નાના બબલ આવે છે. તો બસ આ રીતનું આપણે મીડિયમ ગરમ તેલ કરવાનું છે. હવે એક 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 કરી આપણે ગરમ તેલમાં વડાને ઉમેરતા જશું. આ વડામાં આપણે ઘઉંનો લોટ વાપર્યો હોય એટલે આ વડા બહારથી એકદમ ફટાફટ લાલ થઈ જતા હોય છે, એટલે ખાસ વડાને એકદમ પ્રોપર કૂક કરવા માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે વડાને 6થી 7 મિનિટ જેવા તળવાના. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખશો એટલે વડું અંદર સુધી એકદમ સરસ કૂક થઈ જશે અને બહારથી કલર પણ એકદમ વધુ પડતો લાલ નહીં થાય. તો ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની. અને આ રીતે થોડી થોડી વારે વડાને પલટાવતા પલટાવતા એકદમ ક્રિસ્પી એવા થાય ત્યાં સુધી તળી લેવાના. આ વડા તમને સ્પેશિયલી મીઠું કે મોળા દહીં સાથે ખાવ તો બહુ ટેસ્ટી લાગે. કાળી ચૌદશના દિવસે લોકો બધા અલગ અલગ રીતે વડા બનાવતા હોય છે. તમે કેવી રીતે કાળી ચૌદસ સ્પેશિયલ વડા બનાવો છો એ મને કમેન્ટમાં કહેવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે અહીંયા તમે જોઈ શકો છો, લગભગ 7 મિનિટ જેટલો સમય થયો છે, આપણા વડા એકદમ સારી રીતે તળાઈ ગયા છે. બહુ જ સરસ આપણા વડાનો કલર પણ આવ્યો છે. તો હવે બસ આ રીતે બધું તેલ સારી રીતે નિતારી અને વડાને એક પ્લેટમાં લઈ લેશું અને બિલકુલ આ જ રીતે આપણે બાકીના બધા વડા બનાવીને તૈયાર કરી લેશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ સારી રીતે બધા વડા બનાવી લીધા છે અને બહુ જ ટેસ્ટી એવા આ વડા તૈયાર થાય છે. હું તમને આ રીતે એક વડાને થોડું ઝૂમ કરીને બતાવું તો તમે જુઓ, એકદમ સોફ્ટ, અંદરથી એકદમ સરસ જાળીદાર અને બહુ જ સરસ પ્રોપર અંદર સુધી વડું કૂક પણ થયું છે. તો છે ને કાળી ચૌદસના આ ટેસ્ટી ખાટા વડા બનાવવા એકદમ સહેલા.
તો હવે બનાવીએ દાળ ચોખાના પરફેક્ટ માપ સાથે થેપલી જેવા બનતા એકદમ ટ્રેડિશનલ gharavada કે પછી ખાટા વડા.
તો હવે સૌથી પહેલાં ખાટા વડા બનાવવા માટે આપણે ખાટા વડાનો એકદમ પરફેક્ટ માપ સાથે લોટ બનાવીશું. અહીંયા ખાટા વડાનો લોટ બનાવવા માટે ઝીણી વેરાયટીના, એટલે કે આપણે જે ખીચડી માટે વાપરતા હોઈએ એ ચોખા મેં 1 કપ જેટલા લીધા છે. એની સાથે આપણે અડધા કપ જેટલી ચણાની દાળ અને અડધા કપ જેટલી અડદની દાળ લેશું. અહીંયા આપણે દાળ અને ચોખા સરખા પ્રમાણમાં લેવાના છે, એટલે કે અડધો અડધો કપ કરી 1 કપ મેં દાળ લીધી છે અને સાથે એટલા જ મેં ચોખા લીધા છે. હવે બંને વસ્તુને એકદમ સ્લો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે દાળ અને ચોખા થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. તો આ રીતે દાળ ચોખાને તમે શેકી અને પછી વડાનો લોટ તૈયાર કરો તો લોટ લાંબા સમય સુધી સારો રહે છે. તો અહીંયા આપણે દાળ અને ચોખાનો કલર જરા પણ બદલાય નહીં એ રીતે એકદમ ધીમા ગેસની ફ્લેમ પર દાળ ચોખાને શેકવાના છે. લગભગ 5 મિનિટમાં દાળ ચોખા સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ દાળ ચોખાને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડા થવા દઈશું. તો 10એક મિનિટ જેવા મેં દાળ ચોખાને ઠંડા થવા દીધા. હવે આનો લોટ બનાવવા માટે આપણે એને મિક્સર જારમાં લઈ લેશું અને એકદમ સારી રીતે આપણે એને ક્રશ કરી અને લોટ તૈયાર કરી લેશું. તો અહીંયા આપણે લોટ જે છે એ ભાખરી જેવો કકરો રાખવાનો છે. તો આ રીતે આપણે મિક્સરમાં એકદમ ફાઇન નહીં પણ થોડો કરકરો લોટ થાય એ રીતે એને તૈયાર કરી લેશું. લોટને આપણે વડા બનાવતા પહેલાં ચાળીનો ઉપયોગ કરીશું, જેથી કોઈ ચોખાનો દાણો કે દાળનો આખો દાણો રહી ગયો હોય તો એકદમ ઇઝીલી એ નીકળી જાય. તો તમે જોઈ શકો છો, સારી રીતે મેં લોટને ચાળી લીધો છે અને તૈયાર કરેલો આ લોટ 2 કપ જેટલો તૈયાર થયો છે. હવે આ લોટમાંથી તમે ખાટા વડા જ નહીં પણ ખાટા ઢોકળા અને હાંડવો પણ બનાવી શકો છો. તો લોટને એકવાર તૈયાર કરી અને તમે એને ફ્રીઝમાં 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને બહાર 2 મહિના સુધી આ લોટ નથી ખરાબ થતો. હવે વડા બનાવવા માટે આપણે લોટમાં સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું. તો આ ખાટા વડાનો લોટ તૈયાર કરવા માટે આપણે આ જે આપણે ખીરું તૈયાર કરીએ છીએ એમાં આપણે આથો લાવવાનો છે. તો અહીંયા આપણે મીઠું જ્યારે લોટ મિક્સ કરતા હોઈએ ત્યારે જ ઉમેરી દેવાનું, જેથી આથો ફટાફટ આવી જાય. સાથે અહીંયા મેં અડધા કપ જેટલું ખાટું દહીં લીધું છે.
જો ઘરમાં ખાટું દહીં ના હોય તો તમે 1 કપ જેટલી ખાટી છાશ સાથે પણ આ લોટને તૈયાર કરી શકો છો. તો તમે જોઈ શકો છો, પહેલાં મેં લોટ સાથે દહીંને સારી રીતે મિક્સ કરી દીધું. હવે આપણે અડધા કપ જેટલું આમાં પાણી ઉમેરી દઈશું અને આ રીતે સરસ મજાનો એકદમ સેમી સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરીશું. તો આ રીતે આપણે પાણી વધુ પડતું નથી ઉમેરવાનું, એટલે મેઝરમેન્ટ માટે 2 કપ જેટલા લોટ સાથે તમારે અડધા કપ જેટલું દહીં અને અડધા કપ જેટલું પાણી જોઈશે. જો છાશ લેતા હોય તો 1 કપ જેટલી ખાટી અને થોડી ઘાટી હોય એવી છાશ લઈ લેવાની. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં બધી જ વસ્તુને મિક્સ કરી દીધી છે અને આ રીતનો મેં લોટને થોડો સોફ્ટ રાખ્યો છે. તો બસ હવે આ રીતે આપણે લોટમાં થોડા આંગળીના આ રીતે નિશાન કરી દઈશું અને એમાં આપણે હલકું એવું આ રીતે પાણી છાંટી દઈશું, જેથી આથો એકદમ સારી રીતે લોટમાં આવી જશે. તો તમે જોઈ શકો છો આ રીતે, અને આને ઢાંકી કોઈ ગરમ જગ્યા પર 6થી 7 કલાક માટે રાખી દઈશું. તો નોર્મલી આપણે આ વડા રાંધણ છઠના દિવસે બનાવતા હોઈએ અથવા કાળી ચૌદશના દિવસે નિવેદ માટે કે પછી હનુમાનજીને ધરવા માટે તૈયાર કરતા હોઈએ છીએ. તો આગલા દિવસે તમારે આ રીતે ખીરું તૈયાર કરી આથો લાવવા રાખી દેવાનું. તો 6-7 કલાક પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ લોટમાં આથો આવી ગયો છે અને હવે આપણે આમાં મસાલા કરી લેશું. તો અડધા કપ જેટલા મેં ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દીધા, સાથે 2થી 3 નંગ જેટલા અથવા તમને જેવી તીખાશ જોવે એ પ્રમાણે લીલા મરચાંના ટુકડા ઉમેરી દેશું. 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરીશું અને વડા પચવામાં એકદમ સરળ રહે એના માટે અડધી ચમચી જેટલો અજમો આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. સાથે 2 મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. તલનો નટી સ્વાદ આ વડામાં એકદમ સરસ લાગશે. સાથે આપણે વડામાં આથો લાવ્યો છે તો થોડા જે ખાટા હોય વડા તો એની ખટાશને બેલેન્સ કરવા 1 નાની ચમચી જેટલી મેં ખાંડ ઉમેરી છે અને અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી છે. સાથે 1 ચમચી જેટલું આપણે ગરમ તેલ ઉમેરી દઈશું. 1 ટેબલ સ્પૂન ગરમ તેલ વડાનો લોટ તમે મિક્સ કરતા હોય ત્યારે ઉમેરી દો તો વડા જ્યારે ઠંડા થાય ત્યારે જરા પણ કોરા નથી લાગતા. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે બધી સામગ્રીને આપણે લોટ સાથે મિક્સ કરી દઈશું. જો આ સમયે તમને એવું લાગે કે તમારો લોટ વધુ પડતો ઢીલો થઈ ગયો છે તો 1 કે 2 ચમચી જેટલો ઘઉંનો જાડો લોટ તમે આમાં મિક્સ કરી શકો છો. અને જો લોટ કઠણ લાગે તો 1 કે 2 ચમચી જેટલું પાણી ઉમેરી લોટની કન્સિસ્ટન્સી સેટ કરી લેવાની. હવે અહીંયા 1 ચમચી જેટલું હું પાણી ઉમેરું છું, પણ આપણે અડધી ટીસ્પૂન જેટલા સોડા ઉમેર્યા છે, જેનાથી વડું એકદમ પરફેક્ટ એવું ફૂલીને તૈયાર થશે અને ખાવામાં સોફ્ટ પણ બનશે. તો સોડાને એક્ટિવ કરવા જેટલું મેં પાણી ઉમેરી સારી રીતે બધું મિક્સ કરી દીધું અને તમે જુઓ, આપણો લોટ એકદમ પરફેક્ટ એવો તૈયાર થયો છે.
તો હવે તૈયાર થયેલા લોટમાંથી હું તમને વડા વાળવાની બે રીત બતાવું છું. તો હાથની આંગળીઓને અને હથેળીને સહેજ એવી પાણીવાળી કરી આ રીતે રોટલીના લુવાની જેમ આપણે વડાને તૈયાર કરીશું. તો વડાને તમારે આ રીતે બે હથેળીમાં આ રીતે થાપવાનું, જેથી કિનારીઓથી વડું સરસ પતલું બનશે, સેન્ટરથી સહેજ જાડું થશે, જેના કારણે તમારા વડા જ્યારે ગરમ તેલમાં તમે એને તળશો ત્યારે 100% ફૂલીને દડા જેવા તૈયાર થશે. તો આ વડા વાળવાની પહેલી રીત હતી અને બીજી રીતમાં આપણે આ રીતે થોડું કપડું ભીનું કરી લેવાનું કોટનનું, એને આ રીતના પ્લેન સરફેસ ઉપર રાખી દેવાનું અને વડાનું મિશ્રણ આ રીતે હાથમાં લેવાનું. મિશ્રણને થોડું બાઇન્ડ કરી હલકો આવો લુવા જેવો શેપ આપી દેવાનો અને હાથની આંગળીઓને પાણીવાળી કરી આ રીતે વડાને તૈયાર કરી લેવાનો. તો મેં તમને બે રીત બતાવી, તમને બે રીતમાંથી કઈ રીત ગમી અને તમે કઈ રીતે વડા તૈયાર કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમને સૌથી વધારે કઈ રીત સહેલી લાગી એ પણ મને કહેજો. તો તમે જોઈ શકો છો આ રીતે એકવારમાં સમાય કડાઈમાં એટલા મેં વડા વાળી લીધા. કપડાને સહેજ ઉપર કરી વડાને આ રીતે હાથમાં લઈ લેવાનું. તો આ રીતે તમે વાળો તો એકસાથે 3-4 વડા તમે વાળી શકો છો. હવે અહીંયા વડા વળાઈ ગયા છે તો એને તળવા મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે. ગરમ તેલમાં થોડું લોટ ઉમેરીએ તો તમે જુઓ લોટ થોડીવાર તેલમાં રહી પછી ધીરે ધીરે કરીને ઉપર આવે છે. તો બસ વડાને તળવા તમારે આ જ રીતનું મીડિયમ ગરમ તેલ કરવાનું છે. હવે ગરમ તેલમાં આપણે એક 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 કરી અને વડાને ઉમેરતા જશું. તો આ રીતે આપણે તેલમાં એકવારમાં સમાય એટલા વડાને ઉમેરી દઈશું. હળવા હાથે આ રીતે વડા ઉમેર્યા પછી એને થોડીવાર જરા પણ તમારે ચલાવવાના નથી. વડું એની જાતે તેલમાં સહેજ ઉપર આવે અને વડાની બોર્ડર તમને સહેજ એવી આ રીતે બ્રાઉન દેખાય ત્યાં સુધી તમારે વડાને નહીં ચલાવવાના. પછી તમારે હળવા હાથે વડાની સાઈડને આ રીતે પલટાવી દેવાની. જો તમે વડું સેટ નહીં થયું હોય અને એની સાઈડ પલટાવશો તો વડા તેલમાં છૂટા પડી જશે અને જો આ રીતે તમે ધીમે ધીમે વડાને તળાવા દેશો તો અંદર સુધી વડું સારી રીતે તળાશે અને એકદમ સરસ તૈયાર થશે. તો તમે જોઈ શકો છો આપણા પૂરીની જેમ એક એક વડા સારી રીતે ફૂલી ગયા છે. લગભગ આ વડાને ધીમા ગેસની ફ્લેમ પર તળાતા 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો બસ આ રીતનો હલકો ગોલ્ડન બ્રાઉન કલર આવે એટલે વડાને ગરમ તેલમાંથી કાઢી લેશું અને એક પ્લેટમાં લઈ લેશું. તો એકદમ પરફેક્ટ એવા વડા તૈયાર થયા છે. બધા જ વડાને આ રીતે બનાવી લેશું. તમે જોઈ શકો છો સારી રીતે મેં બધા વડા બનાવી લીધા છે. તૈયાર કરેલું આ વડું બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થયું છે. આ વડા તમે એકવાર બનાવી 2 દિવસ સુધી ખાઈ શકો છો. સફરમાં લઈ જવા માટે તમે આ વડાને બનાવી શકો છો. તો એકદમ ટ્રેડિશનલ રીતે બનતા ઘાયડા કે પછી ખાટા વડા બિલકુલ તૈયાર છે. તો તમે આ રીતે ઘરે લોટ બનાવી આ વડાની રેસીપીને જરૂર ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching.